तेरी हवा पे जिंदा बाग है मेरा, मैं तेरा परिंदा है अर्ज़ ये दीवाने की।
જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે, ત્યારે આઠમા નોરતે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વરમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં દેશભક્તિના રંગ જોવા મળ્યા હતા. આયોજકો દ્વારા ખેલૈયાઓને કુમકુમ તિલક કરી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ દેશભક્તિની થીમ પર ગરબા રમાડવામાં આવ્યા હતા. ભારતીય સેનાના માનમાં આયોજકો દ્વારા ગરબામાં દેશભક્તિની થીમ રાખવામાં આવી હતી, જેમાં મન મૂકીને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ તરફ વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર પણ યુવાધન હિલોળે ચડ્યું હતું.
શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવ અંકલેશ્વર દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં આજે દેશભક્તિની થીમ ઉપર ખેલૈયાઓને ગરબા ઝૂમવાનો અવસર મળ્યો. શરૂઆતથી જ ખેલૈયાઓ જ્યારે ગેટની અંદર એન્ટર થયા ત્યારે અમે તિલકથી એનું સ્વાગત કર્યું. તમામ ખેલૈયાઓનું તિલકથી સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારબાદ દેશભક્તિની થીમ ઉપર જે દેશની સરહદ ઉપર રક્ષણ કરે છે સૈનિકો, એને યાદ કરીને આજે સ્પેશિયલ અમે આ થીમ નક્કી કરી અને તેની ઉપર ખેલૈયાઓને ગરબે ઝુમાડ્યા હતા. અને ખેલૈયાઓનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને સાથ અને સપોર્ટ આપ્યો. જય માં ખોડલ, જય સરદાર, જય ભોળા.